શરૂઆત કરીશું એક મહત્વના સમાચાર સાથે જે મળી રહ્યા છે વલસાડથી. વાગલધરા નજીક એક ગમખ્વાર અકસ્માતમાં 4ના મોત થયા છે. વાગલધરા નજીક એક ગંભીર અકસ્માતમાં 4ના મોત નિપજ્યા છે. લગ્ન પ્રસંગથી પરત ફરતા પરિવારને અકસ્માત નડ્યો અને તેમાં 4 લોકોના મોત થયા છે, જ્યારે કે 2 લોકો ઘાયલ થયા છે. કાર અને ટ્રક વચ્ચે અકસ્માતમાં 2 ઈજાગ્રસ્ત થયા છે, જ્યારે કે 4ના મૃત્યુ નિપજ્યા છે. પરિવાર લગ્ન પ્રસંગ પતાવીને ઘરે પરત ફરી રહ્યો હતો. પારડીમાં તેઓ લગ્ન પ્રસંગે ગયા હતા અને ત્યાંથી પરત ફરી રહ્યા હતા ત્યારે સમયે આ અકસ્માત સર્જાયો. વલસાડના વાગલધરા પાસે લગ્ન પ્રસંગ પતાવી પરત ફરતા પરિવારને અકસ્માત નડ્યો. વાત કરીએ સંવાદદાતા મુરાદ વિરાણી સાથે. જી મુરાદ, જે અકસ્માત નડ્યો છે, પરિવારના 4 લોકો મોતને ભેટ્યા છે.
જી સોનલ, આજે સવારમાં વહેલી સવારે જે ગમતવાર અકસ્માત થયો છે, જેમાં બિલીમોરાનો પરિવાર પારડી લગ્ન પ્રસંગે આવેલો હોય અને પરત ઘરે ફરતી વખતે ટેમ્પા સાથે અકસ્માત થતા ઘટના સ્થળે 4 જણાના એક જ પરિવારના મોત થયા છે, સાથે 2 જણા ઘાયલ થયા છે.
જી
તેઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અને જે અકસ્માત હાઈવે ઉપર થતા આ થોડા સમય માટે ટ્રાફિકની જામ પણ સર્જાયો હતો.
જી મુરાદ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.
જી.